લોકલ ક્રાઇમ બ્રાન્ચે પ્રેસ ક્વાર્ટર રોડ ઉપરથી વિદેશી દારૂના જથ્થા સાથે એક મહિલાને ઝડપી લીધી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે પ્રેસ ક્વાર્ટર રોડ પર એક મહિલા શંકાસ્પદ થેલાઓ સાથે ઊભી છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ હાજર મહિલા કિરણબેન મેહુલભાઈ પરમાર પાસેના ઠેલાની તલાશી લેતા રૂપિયા 28,000ના વિદેશી દારૂની બોટલો મળી આવતા ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
4-5 વાગે છે, સવારમાં બહુ બધી જાય કહેવાય.
એના ભલે વાગતો વાગવા દે ને. ચલો લઈ.
એક એક મિનિટના ત્રણ. હેલો, આવે એમ નહીં લેવા.
આ તે શૂટિંગ ઉતારવા આવ્યા?
ના ના,
કાર્ટીજ ખાલી થઈ ગઈ.
ખબર આવે ને ક્યાંય?